પારડીના કોટલાવમાં નશામાં ધૂત કાર સવાર ફોરેસ્ટ બીટ ગાર્ડ અને તેના મિત્રએ બે બાળકોને લીધા અડફેટે. પોલીસે નાના પોંઢાના ફોરેસ્ટ બીટ ગાર્ડ સહિત બેને ઝડપી કારમાંથી ચાર દારૂની બોટલો કબજે કરી. પારડી તાલુકાના કોટલાવ ગામે મોટી કોળીવાડ ફળિયામાં ગતરોજ સાંજે જલારામ મંદિર પાસે સાયકલ ફેરવતા 8 વર્ષના યુગ અને તેના મિત્ર આરવને દારૂના નશામાં ધૂત ફોરેસ્ટ બીટ ગાર્ડ સહિત બે વ્યક્તિઓએ Honda Amaze car number GJ 15 CH 7038 વડે પૂર ઝડપે અડફેટે લીધા હતા. આ અકસ્માતનો અવાજ આવતા જ ગામ લોકો દોડી આવ્યા અને કાર ચાલક પાર્થ મહેશભાઈ કોળી પટેલ, જેમની ઉંમર 23 વર્ષ અને કોટલાવ મોટી કોળીવાડના રહેવાસી અને તેના સાથીદાર નાના પોંઢા ખાતે ફોરેસ્ટ બીટ ગાર્ડ તરીકે ફરજ બજાવતા જીગરકુમાર રમેશભાઈ રાજપૂત, જેમની ઉંમર 32 વર્ષ અને હાલ જૂની મામલતદાર કોલોની પારડી અને મૂળ રહેવાસી કરલીગામ ઊંઝા મહેસાણાના, એમને કારમાંથી બહાર કાઢી પોલીસને હવાલે કર્યા હતા. ઘટના સ્થળે પહોંચેલી પોલીસની તપાસમાં કારમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની ચાર બોટલ કિંમત જેની 1300ની દારૂ અને કાર મળીને કુલ રૂપિયા 3,01,300નો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. ત્યારે ઇજાગ્રસ્ત યુગને તરત જ પારડીની મોહનદયાળ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો અને સીટી સ્કેન સહિતની સારવાર બાદ હાલ તેની તબિયત સ્થિર છે. આરવને પગમાં ઈજા થતાં તેના પિતા અમિતભાઈએ તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા. આ અકસ્માત મામલે જિગ્નેશભાઈ પરાગભાઈ પટેલે પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે અકસ્માત સાથે પ્રોહિબિશન એક્ટ હેઠળ વધુ ગુનો નોંધ્યો છે. બંને આરોપીઓ નશામાં લથડિયા ખાતા હતા અને શરીર પર નિયંત્રણ રાખી શકતા નહોતા. સરકારી કર્મચારી હોવા છતાં ફોરેસ્ટ બીટ ગાર્ડ જીગરકુમાર દારૂની બોટલો સાથે નશામાં ધૂત હાલતમાં પકડાતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જે વ્યક્તિએ પ્રજાની સેવા કરવાનું વચન લીધું છે તે જ નશાની હાલતમાં પ્રજાની સુરક્ષાને જોખમમાં મૂકે છે, ત્યારે જનતાએ વિશ્વાસ ક્યાં રાખવો એવા પ્રશ્નો ઉઠાવ્યા હતા. આ ઘટનાએ સરકારી કર્મચારીઓના આચરણ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે અને તેના સામે દાખલારૂપ કાર્યવાહીની માંગ ઉઠી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.